જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. તમે જોયું કે ભાઈ હું કપડાં સકેલતો હતો, મમ્મી થાકી રહી તો મેં કીધું હું કરી નાખું. મમ્મી બધા મારા જ કપડાં એ વધારે પૂરતા સમજ્યા. એમાં શું હું સકેલતા હોસ્ટેલમાં ને એ સકેલી એ ભેગું બરાબર. થોડુંક બાકી છે, થોડાક સકેલી ગયા. હવે આ થોડુંક રહ્યું હોય ખાલી ફટાફટ કરી નાખું. હું જે બરોબર સકેલતો હતો, પપ્પા કે મસ્ત મજાની ચા બનાવી આવ, તો હું ચા પીવા હાલ્યો ગયો. ફરીથી પતાવી નાખી, હવે નહીં ઉતારું વીડિયો. તમે પીધી?
નો બોલ તો મયુર કાકા.
મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ ને આજે મારે જવાનું છે સુરત. ને કહેવાનો હતો પણ કાલ પછી ટાઈમ ન મળ્યો. બેગ બેગ એને મેં તૈયાર કરી લીધા છે બધા. ટિફિન પણ રેડી થાય રહ્યું. થોડીક જ વારમાં નીકળશું આપણે. સુરત જવાનું છે મારે એકચ્યુઅલીમાં ખરીદી કરવા માટે. સરપ્રાઈઝ હતું છે એ એને લગતું એ કામકાજ, તો એ બધું તમને ખબર પડી જ ગઈ હશે. થોડાક દિવસમાં બધી ટોટલી ખબર પડી જશે. ગાડી બહાર કાઢી લીધી. કચરો ક્યાંથી આવ્યો? સુરત જવું હોય કપડાની ખરીદી કરવા માટે, પછી ત્યાંથી હું અમદાવાદ જઈશ. મુંબઈથી મગાવી લીધો એ કોલ ઉપર, એટલે એનું કંઈ ટેન્શન એ નહીં. ખોટ આવે તો એના પછી મગાવી લીધું, તો માલ થોડું ઘણું થઈ જાય એટલે વાંધો ના આવે, બરોબર ને? શું હેરાન થાસ કઈનો બંધ ના આવ્યો બોલો, એનાથી ટિફિન આવે જ જો.
એટલો દીધો.
હે?
ભર્યો જ એટલો.
લે મમ્મી લે, મમ્મી ચા લઈ આવે એટલે.
હેલ્મેટ બહાર કાઢ્યો.
ગાડીમાં હેલ્મેટ પહેરીશ ભલી નો.
હા.
ચાય પીવી?
ધમકી આવી ગયો ભાઈ, ચપાત દુકાન પહોંચી.
એમ એ ક્યાં ગયો?
10 10 વાગ્યા ધંધો નહીં આઈટીઆઈ પેલો દી હે ને.
એ દુકાને ગયો? અચ્છા, આઈટીઆઈ તો મારે હે.
હે આમ તો રાખ્યો 4 નું છે.
એમણે કેટલા નથી આવતા?
હા, 4 નું રાખ્યો ટીપણું.
બધા બધા આવતા.
હું જાઉં આજે સુરત.
કેટલી વાગે?
10-11 વાગ્યા ની ટ્રેન.
ઓ તો ખસ નહીં ને.
અરે રાતે
તો ભલે ના કા ખાવું ને જાય જાતે.
ના ના ખરીદી કરવું. ચલો ચલો, હમ નિકલતે हैं. આજે હું જાતો આવીશ સુરત, પછી અમદાવાદ જઈશ.
આવડું મોડું કઈ કરતા હું.
વાંધો નહીં યાર, ચલતા રહેતા હે.
હા, ચલતા રહેતા રોજ નથી.
આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ગાડી લઈને અમારે આવવું હોય ને તો કલાક વહેલા નીકળવું પડે. અહીંયા ટ્રાફિક જ એટલી થાય ભાઈ, અને એક તો રસ્તો સાવ ખરાબ છે અને એમાં ટ્રાફિક થાય એટલે વાર વાર લાગે. એટલે ઈ કટડે જ ગાડી નથી લઈ આવતા. અહીંયા એમાં અહીંયાથી રસ્તો બંધ હશે, તમે દેખાડો આમ ફરીને એક ગલીમાંથી નીકળવું પડે બજારમાં જવું હોય તો. અહીંયા રસ્તો ટુ વ્હીલ માટે જ ખાલી, પપ્પાને ફોર વ્હીલ નહીં જાય. વળી એને ફરાવા લઈ જાવ. જોજો અહીંયા રસ્તો બંધ હશે છે, નકર અહીંયાથી જવાય. એ બધું અઘરું કામકાજ છે.
સાચી વાત ને મારી ખોટી વાત કહેજો.
આને કઈ કામ તો લાગતો નથી. ઘણા ટાઈમ પછી ભાઈ ફાઇનલી એ મેં હેર કટ કરાવી નાખ્યા સાવ ટૂંકા.
છપરી લાગે છપરી.
અને આ ચમનનો મોબાઈલ છે ને ઈ સિમ વાળો આવી ગયો, બે એ સિમ જ લાગે.
ચમન.
પહેલા જોતા હોય તો હવે અમે જીઓ કેરમાં આવે એનો ઈ સિમ કરાવવા માટે.
સોરી સોરી ભાઈ.
હું તમને કહેતો તો ભાઈ સરપ્રાઈઝ નો, તો આ બધું જોઈ શકો છો તમે, હમણાં દેખાડું. આ જો આ બધું સેટિંગ કરવાનું બાકી છે. અને આજે હું જાઉં છું સુરત, તો ત્યાંથી પણ ખરીદી કરવાની છે. મુંબઈથી થઈ છે, મેં તમને સવારે કીધું એમ જ અમદાવાદ પણ જવાનું છે. આ બધું પહેલાં સરખું કરી લેવાનું, પછી આપણે થોડાક દિવસમાં ઓપનિંગ છે. એટલે કપડાની દુકાન છે, તો એડ્રેસ ને એ બધું તમને ખબર પડી જશે થોડાક દિવસમાં. એટલે કે આપણી ગૂગલ 4 ગૂગલ બ્રાન્ચ ચોથી ખુલવા જઈ રહી છે. થોડાક દિવસમાં તમને હું કહી દઈશ કે કઈ જગ્યાએ છે, ક્યાં છે, શું છે. પાછળથી અમને અંદાજો તો આવી જતો હશે કે કઈ જગ્યા છે એકચ્યુઅલીમાં. આ બધું તૈયાર મળી ગયું છે આપણાને. એટલે આજે આ જગ્યાએ હવે આપણી ચોથી બ્રાન્ચ ખોલવાની છે. કહી દઉં ભાઈ તમને, ઓ સામે જે છે ને આપણી દેખાય, જો તમને ગૂગલ દેખાય ને, આ આપણી છે ફર્સ્ટ નંબરની બ્રાન્ચ અંજારવાડી, એની એક્ઝેક્ટ સામે છે અહીંયા.
આપણે બંને હતા ને ત્યાં શ્રીજી મેન્સર હતી, ત્યાં હવે ગૂગલ મેન્સર આવી જશે. તો બસ આની જ ખરીદી કરવા જવાની છે આપણે. થોડાક દિવસમાં ઓપનિંગ છે, મુહૂર્ત કઢાવવાનું છે. મહારાજને કહી દઈ એટલે થાય બધું શુભારંભ. 7 તારીખ પહેલાં કરવું પડશે, કારણ કે પછી શ્રાદ્ધને આવે છે એટલે ત્યારે ટાઈમ નહીં મળે. પછી છે તો નવરાત્રિ ચાલુ થાય 21-22 તારીખે, ત્યાં સુધી ટાઈમ નહીં મળે. એટલે થોડાક દિવસમાં હમણાં ઓપનિંગનું થઈ જશે. હું પહેલાં ખરીદી પતંગ માલ બધું ભરાઈ જાય એટલે ઓપનિંગ કરીએ આપણે. આ એને થોડુંક કામકાજ બાકી એટલે પતાવી પહેલાં. હવે આમાં ભાઈ લોચા એવા છે કે આ ખડમાં એને ધૂળ બહુ આવે, આને હવે એમ કાઢી જશું.
નહીં, બધા ટકરા દેવા છે, ફોટો ક્યાંથી કયો પાડે ઈ ખબર.
ખબર પડી ને દીકરા.
આ બધી ધોરાઈ પડશે ઘરે. દેખાય સારું લાગે પણ આમાં મહેનત વધી જાય નહીં.
મહેનત બળી બધી, આ બધું રાખવું ભાઈ માથે નગા.
આ નીચેથી કાઢો એટલે આ સામાન ખસેડવો પડશે.
આ રાખવો પછી આ
આ કાકા ચાર ખબર નહીં ક્યાંથી આવી ગયા. ચોથો લખાઈ ગયો ના હોય.
કુશાલ જેવા હે. હા,
હવે આ સીટ અમારે એક બદલાવાની છે આગળ,
કુશાલ જેવા.
એનું કામ બાકી છે. આ બધી ગૂગલ નો લોગો લાગશે. તો પેલા ખડ કાઢી પછી ગાડીમાં રાખી, કાલ ધોવાઈ ને પછી પાછું લઈ આવવું પડશે.
હે હેરાન જોઈ
હેરાન થઈ ગયા, કરવું તો પડશે ને ભાઈ બધું.
કેટલી મગજ મારી છે આવું
અને એમાંય ભાઈ થોડી તબિયત લૂઝ થઈ ગઈ, મને સુરત જવાની આળસ થાય અત્યારે. ટ્રેનમાં જલ્દી બેસું, 11 વાગ્યાની એ ટ્રેન, જલ્દી સુઈ જાઉં.
ટ્રેનમાં સામે માથો ચડશે.
હા, સ્લીપર
સ્લીપર હે વાલી હે.
હે, સ્લીપર જાય છે એટલે સૂતો જઈશ આરામથી ભાઈ.
એમ નહીં, એસી નહીં હોય ને.
હા, એસી છે ના, એસી નહીં હોય. તત્કાલ કરાવી, ખબર નહીં અનિલભાઈ કરાવી, આ તો મળી ગઈ એટલું સારું છે.
આ ટકરા ખબર કી પાસે ક્યાં ના હોતા ટકરા.
ટકરા ભાઈ ગોઠવી લેજે, જ્યાં જગ્યા હું રાખી દેજે. આવો,
ટકરાના ફોટા પડાયા છે.
દુકાને ક્યાં હું હોન્ડા આપી બાઈક પડી
બસ આવે હવાર તુના ફોટા પાડતો બ્લોગ ચાલુ નહીં કરે ને
આ રાતના રાજા ફરે રે રાતે.
બ્લોગ હમણાં ચાલુ કરી નાખ્યા તે તો
સાચી કે
ના રે ના, રોજ.
આ મેં મિની બ્લોગ
હવાર તું બ્લોગ ઉતારતો મારા હવારે.
તમે આ જોઈ શકો છો.
હા, અત્યારે હવારે ભેગો થયો ને ત્યારે મારા બ્લોગ ઉતારતો હતો.
બ્લોગ નતો, એવો વિડીયો બનાવે ગમતો મસ્ત હતો.
તો
તમે હું.
ડીશું લે, ડીશું ડીશું લેવી પડશે.
આજે આપણો ભાઈ જન્મનું હે જમવું કિધર પડી રીસ
ડીશું
જમી આજે અહીંયા જ લઈ, કારણ કે ઘરે જવાશે નહીં. 11 વાગે મને મૂકીને વિયક જશે ઘરે. અને ભાઈ આ બાલ દાઢી ઘણા ઓલા થઈ ગયા, હવે નનકું મોટું લાગે. હવે એમ થાય કે ના કરાવી હોત તો હાલ.
બે ડીશું લેવો, બે સારા. હા.